અમદાવાદમાં વધુ એક સાયબર ફ્રોડનો કિસ્સો સામે આવ્યો છે જેમાં સાયબર ગઠ્ઠાઓ ચૂંટણી ફંડના નામે લોકો પાસેથી પૈસા પડાવવાની ફરિયાદ નોંધાઈ છે ફરિયાદના આધારે પોલીસે ગેંગના એક સભ્યને પકડી પાડી છે નેશનલ કોંગ્રેસ પાર્ટી એટલે કે એનસીપીના નામે ચૂંટણી ફંડ મેળવી ટેક્સ બેનિફિટ આપવાની લાલચ લોકો સાથે છેતરપિંડી થતી હોવાની ફરિયાદ અમદાવાદ સાયબર ક્રાઇમમાં નોંધાઈ હતી પોલીસે ફરિયાદના આધારે ફ્રોડ કરનારી ગેંગના એક સભ્યની ધરપકડ કરી છે પોસ્ટ નવેમ્બર બે હજાર ત્રેવીસમાં મૂકવામાં આવી હતી જે સોશિયલ મીડિયાના એકાઉન્ટમાં મૂકવામાં આવી હતી તેનું સંચાલન વટવાનું આમિર શેખ કરી રહ્યો છે ત્યારે સાયબર ક્રાઇમ બ્રાન્ચે આમિર શેખની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી હતી માસ્ટર માઇન્ડ આમિર શેખે પોસ્ટ બનાવી હતી અને તે લોકોને એનસીપી પાર્ટીમાં ફંડ આપશે તો તેમને ટેક્સમાં બેનિફિટ આપશે તેના બદલામાં દસ ટકા કમિશન આપવાનું રહેશે સાથે સાથે પૈસા જમા કરનાર વ્યક્તિઓને એનસીપી એક બોગસ સ્લીપ પણ આપતો હતો

હન્ડ્રેડ પર્સન્ટ ઇન્કમટેક્સ રિબેટ મળશે એવી રીતના કહીને એમની પાર્ટીના નામે ફંડ ઉઘરાવી રહ્યા છે તો એ બાબતની એફઆઈઆર આઈપીસી અને આઈટીએફની અલગ અલગ કલમ હેઠળ નોંધી સાયબરગ્રામ પોલીસ સ્ટેશન દ્વારા આગળની તપાસ કરવામાં આવી હતી જેમાં અત્યારે આ તપાસના અંતે એક મુખ્ય આરોપી જે છે મોહમ્મદ આમિર શેખ એમની અમે ધરપકડ કરી છે અને તપાસમાં જે મોડસ ઓપરેટી બહાર આવીએ છીએ એમ છે કે આ લોકો એનસીપી એક્રોનિમ છે ખરેખર એમણે નેચર સિરિયલ પેકેજિંગ નામની એક ડમી ફોર્મ ઊભી કરી છે અને એ ફોર્મનું જે અકાઉન્ટ છે એ એમએસ એનસીપીના નામે અકાઉન્ટ ઓપન કર્યું બંધન બેંકમાં અને પછી એ અકાઉન્ટ આ સોશિયલ મીડિયામાં જાહેરાત આપતા કે આપ આ પોલિટિકલ પાર્ટીમાં ફંડિંગ આપશો તો આપને હન્ડ્રેડ ઇન્કમ ટેક્સ ડિબેટ મળશે જ્યારે લોકો દ્વારા કોન્ટેક્ટ કરવામાં આવે છે ત્યારે લોકો પાસેથી ફંડ મેળવી અને એવી રીતે એની સાથે એવી ડીલ કરવામાં આવે છે કે જે બી ફંડિંગ કરશે એમને પરત અમુક એની જે ટકાવારી છે પાંચથી દસ ટકા કમિશન લઈને એ પરત આપી દેવામાં આવશે એટલે આવી રીતના લોકો પાસેથી ફંડિંગ મેળવી અમને પોતાનું કમિશન મેળવી અને પછી ત્યારબાદ એમને એ ફંડિંગ પાછું આપી દેવામાં આવે છે સર કેટલું ફંડ અત્યાર સુધી મને ઉભરાયું કોઈ કોઈ પાસે તો કોઈ ટોટલ આંકડો શું છે અને શું રિલેટ આપવામાં આવતું કે નહોતું આવતું પ્રાથમિક તપાસમાં એવું જાણવામાં આવ્યું છે કે આ લોકો આ જે પર્ટિક્યુલર ક્રાઇમ છે એ છેલ્લા છ મહિનાથી કરે છે અને પર્ટિક્યુલર એમની જે એક્ટિવિટી વધી છે એ નવેમ્બરથી એમને વધારે ફંડ ઉઘરાવવાનું ચાલુ કર્યું છે અત્યાર સુધીની તપાસમાં એ બાર આવ્યું છે કે ટોટલ અંદાજીત છ્યાસી લોકોથી બે કરોડ એંસી લાખ જેટલું ફંડ ઉઘરાવવામાં આવેલું છે અને જેટલા લોકોની અમે તપાસ કરી છે એમને રિબેટ આપવામાં આવેલું છે અને ફરીથી પૈસા આપવામાં આવે છે એમનું કમિશન કટ કરીને એટલે બધા પૈસાનું એમને ફ્રોડ ન કરેલું બટ કમિશનના નામે લોકો પાસેથી ઉઘરાણી કરીને એ પૈસાનું ફ્રોડ કરેલું છે સર આ વ્યક્તિ કોઈ એનસીપીની અંદર કોઈ હોદ્દા ઉપર છે તો ના આ પ્રાથમિક તપાસમાં પોતે એનસીપીમાં કોઈ હોદ્દા ઉપર નથી અત્યારે એક કોઈ ફાઇનાન્શિયલ કંપનીમાં ડિમેટ અકાઉન્ટ ખોલાવવાનું કામ કરતા આપેલા ઇવેન્ટ ઓર્ગેનાઇઝેશનનું બી કામ કરતા હતા તો કોઈ પાર્ટી સાથે એમનું અત્યાર સુધીમાં કોઈ મતલબ એફિલિયેશન બહાર નથી આવ્યું તો સર પાર્ટીમાં કઈ રીતે પૈસા નખાવતો તો એમાં કોઈ એની સાથે સંડોવાયેલું જોડાયેલું હતું એ જે પાર્ટીમાં નથી લગાવતા એમને શું કર્યું છે મેં પહેલાં બી કહ્યું કે એનસીપી એટલે નેચર સિરિયલ પેકેજિંગ નામની એક કંપની ઊભી કરી જેમનું એક્રોનિમ એનસીપી છે એટલે જાહેરાત એ નેશનલ કોંગ્રેસ પાર્ટી તરીકે કરતા હતા અને લોકોને ભ્રમમાં નવા માટે જે એક્રોનિમ એનસીપીનો યુઝ કરી રહ્યા હતા અને જે લોકો પૈસા આપે છે એમને ડમી રિસિપ્ટ આ લોકો ઇસ્યુ કરતા હતા જેથી લોકોનો વિશ્વાસ આવે કે એમને પાર્ટીમાં ફંડિંગ કર્યું છે અને સાથે બીજું કોણ કોણ સાથે જોડાયેલું કેટલા લોકો હશે અંદાજે આ બાબતમાં જે એમની સાથે જે જોડાયેલા એમને કોઈ જ્યાંથી કોઈ આ ડમી રિસિપ્ટ મેળવી છે કે એ બાબતની તપાસ હજી અમે આગળ કરી રહ્યા છીએ અને એમના અકાઉન્ટની બી તપાસ અમે કરી રહ્યા છીએ